અને આજે તે મારી વસ્તીને ઘેર આવો ને તો ભલે હું મેલડી બધાના જગતના કોમ કરતી હું પ્રધાનમાં માતા છું પણ કુળદેવી કરતાં મારું સ્થાનક હંમેશા નીચું જ હશે એ મઢમાં કદાચ જે આવ્યા હશે જેણે જોયું હશે એને ખબર હશે તમારી મા કાઢી છે તો થોડું સ્થાન એના ઉપર આ લો અને પછી તમે સધીન પૂછતા હોય ને તો એના નેચે રાખવાની રાજા ને પ્રધાન જોડે હરખા બે હ બે કે પણ આ તો તમે તો જો બધાના મઢમાં જોઉં છું નામ આમ કરી

તો કે સારું કરજે તો પેલી કે તને છે પેલી કે તને કે તને છે કોણ કરે કરે પણ તમારું મઢ છે તમારું મંદિર છે તો તમારી માં સિવાય બીજું કોઈ ના હોવું જોઈએ એક મઢ હોય મોટો હોય તો તમારી માતાનું સ્થાન વચ્ચે રાખો જોડે મેલડી માતા પૂછતા હોય તો એનાથી થોડું નીચું રાખો તમે જોડે સિકોતર ના પૂછતા હોય તો થોડું જોડે રાખો પણ હંમેશા રાજા હોય ને રાજાની ગાદી હંમેશા ઊંચી તમારા ઘરમાં કદાચ આવું કરતા હોય ને અમુક ના મહાકાળી ફોટો આટલો હોય મેરડી માતાનો આટલો મોટો માતા ચારે એવું નહીં કે મારો મોટો ફોટો લાય મને મોટું પદ આલ મારું નામ પેહલા લે મને લટ આલ પણ એ તમારું સમજવું એ તમારું ધર્મ છે તમારે સમજવાનું હોય ને મહાકાળી કે છે દીકરા તું આ મને તારો હક તારી પેઢીનો જે મારો હક છે એ છીનવ્યો છે એ હક આપી દે જા હું તારી પર પ્રસન્ન થઈ જઈશ ચારે બોલે તો રિહન મારા દીકરા તો મારા પારે સદબુદ્ધિ લેવા મોકલ્યા છે કે મારા દીકરાઓને કે મારા હક અધિકાર છીનવ્યા હોય ને તો મને પાસા આપી દે તો કદાચ એની કુરદેવી હું ગમ નહીં કરશો આટલું તમને ખબર છે કે અમારી બાબરી અમારી કુળની માતા માતા છે પચાસ વર્ષે ખબર પડે તો આજે તે એનો ભૂલનું નું નારી વધેરી અને કોણ બૂઢ ચાલીને કેજો હવે પછીમાં જે તે કદાચ વારસદાર દીકરા આવશે ને અને પહેલો ખોડાનો દીકરો જે હશે ને એની બાધામાં તારા પારે ઉતારીશું અમારું વચન છે તરત કુળદેવી કે હા દીકરો જાગ્યો તરત આંખો મોટી થાય કે જો મારા દીકરા ને સદબુદ્ધિ આય તરત તમને ખંચેરી ને લઈ લે લઈ લે પણ આ તો તમે જેટલા પેઢીમાં આવું છે એ તો કહો મો તો ઊંચી કરો કે કુળદેવી અમારી બીજી છે ને બાબરી બીજી લેવાય છે ઓ તો ખરા જો સચ એટલા જો લેવાય છે ને તો આ ચાલે ખરું વિચારો તમે તમારી બુદ્ધિ વિચારો જ્ઞાન સમજ લો આ ચાલે તમારી તમારું ઘરમાં હોય ઘરમાં કોઈ પ્રસંગ હોય કે ગમે તે હોય કોઈ વડીલ હોય એને તમે નેચે બે હાડો અને એનાથી કોઈ નાની ઉંમરનો હોય એને ઉપર બિહાડો તો વડીલનો અપમાન થાય કે નહીં થાય કે નહીં રીતે તમારી કુળની માતા છે એને નીચે રાખો જગતની માતા ઉપર રાખો એનું અપમાન થાય કે નહીં તમારા ઘરમાં તમારા મઢમાં જ આવી ગલતીઓ થતી હોય તો તમે લાખ દીવા કરો પણ તમારી માં ક્યારે રાજી થશે આ ચેટલા કરશે મારી વાતનું પાલન બધાય બધાને ગલતી છે જ આ જો આ શીખવાડી નહીં કોઈ ભુવા આવે આવું અરે ગોડાઓ અમુક મારી અમને ખબર પડે બધી તારા પ્રવચન જોઈએ પણ મારી અમને કુળદેવી કહી એ નહીં ખબર કોને હાલવું એનો ઉપાય બતાવું પણ પેલા મારી વાત સમજી જાઓ તમારા ઘેર કુળની માતા ધારો કે આશા પૂરા છે તો સમજી લો તમારા પેઢીમાં જે તે દીકરો આવે જે તેની લટ લેવાની થાય બાધા લેવાની થાય તો હંમેશા ઘેર બેઠેલી આશાપુરાના પારે જ થાય પછી આશાપુરા ઘેર બેઠી હોય અને કે લાવ આપણે કચ્છની આશાપુરા એ જે કરીએ પણ કચ્છ વાળી નહીં તમારા ઘેર બેઠીને એ અસલ તમારી કુળની માતા છે અમુક ચામુંડ માતા ઘેર પૂજીએ છીએ પણ અમે બાબરી ઉતારીએ છીએ ચોટીલા તો ચોટીલા વાળી નહી તારા ઘેર બેઠી તારા વડવાઓનો દિવસ એ હાલ તો ચોટીલા જવાની જરૂર ચોટીલા નિવેદ નિવેદ કરવા જાવ પલાઠી વાળી બહેન લાવો ધૂપ ધુમાળા કરીએ પેલો બોમણ કે ઉભો ના ના મારી માતા જઈને કો જાવ કો જઈને ચોટીલા આગારો ભાઈ મારી માતા છે મારા નિવેદ કરવાનું છે પેલા ચાર જણા બાઉન્સર બોલાવશે આના ઉચકીન બહાર નાખી દો કે જયારે તમારા ઘેર બેઠી હશે ને પલાઠી વાળી નિવેદ કરવાનું હશે ને તો તમને કોઈ રોકશે નહીં કે આજ ભાઈ અહીંથી જતા રહો ચમકી તમારા ઘેર તમારી અસલ માં બેઠી છે આ શું ખોટું પાવાગઢ જાઓ અને તો જાવ ચુંદડી ઉઢારી છે દે છે અંદર ગમે તેવા ચોખ્ખા તૈયાર થઈને આવ્યા છે તો કે ભાઈ આ ઘરે અડવા નહીં કે છે તો તમે કહો છો ક્યાં કહેતા હોય મહાકાળી મારી છે પેલો બોમણ કે છે કે લઈ જાવ હડો ભાઈ બાર આ બધું ઘેર કરવાનું શું કે એ બોમણ શું કે એના સેવકો શું કે આ બધું અહીં નહીં કરવાનું ભાઈ ઘેર કરવાનું એ માતા એવું કે છે દીકરાઓ ઘેર કરો એ જરૂર નહીં પણ તમે તો આ હા હા મોટું મંદિર ને મોટું ધોમ જોઈ આહા કે ચામુંડા ચોટીલામાં જ બેઠી છે બીજે ચોઈસ જ નહીં અલ્યા તારા ઘેરે બેઠી છે ચામુંડા જાગતી એ મોન ખાલી ખાલી મોનવાની જરૂર છે મન તારા ઘેર જ છે ચોઈ ચોટીલા નહીં આ શું ખોટું તો આ ખાલી અમુક તો કે પણ અમે વર્ષોથી ચાલીએ છે અને હવે નહીં ચાલીએ જ તો શું માતા માનમાં છે અમારા વડવાઓ વર્ષોથી પાવા આગળ લડ ઉતારે છે પણ અમે ઘેર કરીશું નાનું કોઈ વિઘન આવ્યું તો હું ભુખાર મેરડી બેઠી જોઉ કોઈના ઘરમાં વિઘન આવવા દઉં સત્ય ન્યાયમાં કોઈ દેવને નડવા ના દઉં સાચું છે ને એ ક્યારે કોઈ દેવ વિઘન નહીં નાખે યાદ રાખજો ગમે તેવી માતા કદાચ હક કરતી હશે ને તો એને કહી દઈશ તારો હક નહીં જેનો હક છે એને હલાવીશ હક જો તમારી માનો હશે ને અને ગોમટોળાની માતા કદાચ એવું કહે છે કે આ હક મારો છે તો ગોમટોળાની માતાને કહી દઈશ કે આ તા હક તારો નહીં જ એની કુળની માતાનો છે ને એની કુળની માતાનો જ અલાઈને રહીશ પર એ માતા જો લડવા મારો થશે ને તો લડી લઈશ તમારા માટે લડવાનું થાય નહીં પણ હું એક રાખલો આલું છું તમને ચારે દેવ દેવ વિરોધ કરે નહીં પણ દાખલો આલુ છે તો તમે આટલી બધી ગલતીઓ કરીને ઘેર જ આટલી ગલતીઓ કરી હોય પછી જોડાવા જાઓ ભુવાજી શું નડે જોઈ લે ભાઈ દોડ બોડ આવત કે કરી નાખ્યું છે મેરડી નડે છે ઝોપડી નડે છે પેલું નડે છે પિયરનું છે મોમા છે કે ને એ નડતું હોય હું માનું છું હા નડતર થાય છે પણ કોઈ ભૂ એવું કે છે કે ભાઈ તમારી મહાકાળી માતા યાત્રા છે તો તમે પૂછો હોવાજી ચઈ વાતે એ યાત્રા છે તો ભૂઓ ક્યાં ખબર નહીં હારું મને આટલી જ ખબર પડી તમારી માં કક વાતે ભાઈ રીહેન બેઠી છે પણ એથી પછી આગળ ભુવન દેખાય સમ ના દેખાય કે ભુવન નાનદ ના હોય ચોથી બોલે અહીં તો મારા જેવી જ્ઞાની માતા જોઈએ તારે આવું કે તારી મહાકાળી આ વાતે રીહેન બેઠી છે હું જ્ઞાની દર્શાવતી નહીં પણ જેની અંદર સમજ હોય એ કહી શકે એના જ ઘરમાં હક અધિકારની ખબર ના પડતી હોય તમને શું શીખવાડે કો પછી તમને જાત જાતનું જ બતાવો ને આ નડસ ને પેઢું નડસ હું એવું કહું છું પ્રથમ પગથિયું તમારી મા છે કુળની માતા આમ તો છેલ્લું છે બધાને પાર કરીને જાઓ તમારી મા દેખાય પણ હું એવું કહું છું છેલ્લાને પહેલું પકડી લો તમારી મા આજે ઘેર બેઠી છે જે દીવો કરો છો એ જ દીવાની આગળ જઈ કોની બૂઢ જાલો અને કોક માં હવે બધા તમામ હક અધિકાર ખુખાર મેલીના ના સાનિધ્યમાં જે શીખવા મળ્યા એ અતાર સુધી ભલે ગલતીથી કદાચ બીજી જગ્યાએ કર્યા પણ હવે પછી તારા પારે જ ઉતરશે માં એવું અમારું વચન છે